હર હર મહાદેવ. આજનો વિષય છે ગુરુની મહાદશામાં સૂર્યનું અંતર જાતકને કેવું ફળ આપે? તો જન્મ કુંડળીની અંદર મેષ અથવા સિંહ રાશિમાં રહેલો સૂર્ય, કેન્દ્ર અથવા ત્રિકોણમાં રહેલો સૂર્ય, નવમા કે એકાદશ ભાવનો સૂર્ય ઉત્તમમાં ઉત્તમ લાભની પ્રાપ્તિ કરાવે છે અને આર્થિક સુખ આપે છે. સરકાર તરફથી પણ નાનું મોટું ઇનામ જાતક પ્રાપ્ત કરે છે. સઘળા કાર્યો આ સમય દરમિયાન જાતકના થતા હોય છે. વાહન સુખ, સંતાન સુખ, મિત્રો તરફથી પણ સહકાર પ્રાપ્ત થતો હોય છે. બીજું, જ્યારે કુંભ લગ્નમાં કે કર્ક લગ્નમાં જન્મ થયો હોય તેવા સમયમાં જાતકને બીજા અને સાતમાનો અધિપતિ સૂર્ય માર્કેશ બને છે અને આ સમય દરમિયાન ખૂબ માંદગી આપી દે છે અને પોતાનાથી ખરાબ કાર્યો કરાવે છે. તો આ સમય દરમિયાન જાતકે શું કરવું જોઈએ? તો આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા જોઈએ, સૂર્યના પ્રિય પદાર્થોનું દાન કરવું જોઈએ અને મંત્ર જાપ કરવાથી તેને લાભની પ્રાપ્તિ થાય છે. હર હર મહાદેવ.